સમય બદલાય છે, જીવનશૈલી બદલાય છે, પણ માતા-પિતા અને સંતાનના સંબંધોનો સત્ય ક્યારેય નથી બદલાતો. સતયુગમાં પ્રેમ અને સંસ્કારને પૂજા માનવામાં આવતા, જ્યારે કળિયુગમાં સંબંધો પસંદગીઓ અને વ્યસ્તતાઓ વચ્ચે છુપાઈ જાય છે. ચાલો જોઈએ બે કુટુંબોની કથા, એક સતયુગની અને એક કળિયુગની. સતયુગ, જ્યાં પ્રેમ એ પૂજા હતો. સવારનું ગામ પક્ષીઓની ચહક સાથે તાજગી ભરેલા આંગણામાં તુલસીના વાટે દીવો પ્રગટતો. દેવદત્ત અને સાવિત્રીનું ઘર એ પ્રેમનું મંદિર હતું. તેમના દીકરા ધર્મપાલ માટે માતા-પિતા માત્ર માતા-પિતા નહોતા, તેઓ જીવતા દેવ હતા. દરરોજ સવારે ધર્મપાલ પિતાના ચરણ સ્પર્શતો અને એ સ્પર્શ દેવદત્તના દિવસભરના થાકને હરાવી દેતો. જ્યારે તે માતાની ખોળીમાં માથું મૂકે, ત્યારે સાવિત્રીને લાગતું કે જાણે જીવનભરના તીર્થયાત્રાનું ફળ આજે મળ્યું. ધર્મપાલનો પ્રેમ શાંત નદી જેવો હતો, શબ્દ વગર પણ ઊંડો અને શીતળતા આપનાર. સમય પસાર થયો. એક દિવસ ઘરમાં સુમતી વહુ બનીને આવી. સાવિત્રીને મનમાં એક ક્ષણ માટે શંકા આવી કે હવે દીકરો બદલાઈ જશે. પરંતુ જ્યારે સુમતીએ ઘરની ઉંબરે જ સાસુ સસરાના ચરણ સ્પર્શ્યા અને આભારી આંખોથી તેમને જોયા, ત્યારે બધું સાફ થઈ ગયું. સાવિત્રીને એ દિવસે વહુ નહીં, પણ દીકરી મળી. સુમતીએ રસોડામાંથી માત્ર વાનગીઓ જ શીખી નહીં, પરંતુ કઈ વાનગીમાં કઈ મીઠી યાદ જોડાયેલી છે તે પણ સમજી લીધું. તે જાણતી કે કઈ દાળ ધર્મપાલને ભાવે છે, કઈ વાનગીમાં સસરાને ઓછું મીઠું જોઈએ. સાંજે ઘરમાં સેવા અને પ્રેમના યજ્ઞ જેવા દ્રશ્યો બનતા. ધર્મપાલ પિતાના પગ દબાવતો, ત્યારે સુમતી સાસુના વાળમાં તેલ નાખતી. બંને વૃદ્ધોના ચહેરા પર આનંદના આંસુ ઝળકતા. તેમને લાગતું કે દીકરો વહેંચાયો નથી, પ્રેમ હવે બમણો થઈને ફરી તેમની પાસે પાછો આવી રહ્યો છે. ધર્મપાલ અને સુમતીનો પ્રેમ માતા-પિતાના આશીર્વાદની છાયામાં એ રીતે ખીલી રહ્યો હતો, જેમ મંદિરમાં દીપક પ્રગટતો હોય. આ સતયુગનો પ્રેમ હતો, વિસ્તરતો, સમાવતો અને સમર્પિત થતો. કળિયુગ, જ્યાં પ્રેમ એ પસંદગી છે. સમય બદલાયો, હવે ઘરો બદલાઈ ગયા, પણ પ્રેમની વ્યાખ્યાઓ પણ બદલાઈ ગઈ. રમેશભાઈના પરસેવાના દરેક ટીપામાં દીકરા રોહનની ભવિષ્યની આશા છુપી હતી. શારદાબેનની દરેક રોટલીમાં દીકરાના સફળ જીવનની પ્રાર્થના ભળેલી હતી. તેમનો આખો વિશ્વ રોહનની ખુશીઓની ધરી પર જ ફરતો હતો. રોહન પણ એમને ખૂબ પ્રેમ કરતો. જ્યારે તેણે પોતાનો પહેલો પગાર માના હાથમાં મૂક્યો, ત્યારે શારદાબેનની આંખોમાં ખુશીના આંસુ ઝળહળ્યા. એ ક્ષણ હીરા કરતાં પણ કિંમતી હતી. પછી એ ઘરમાં રિયા આવી, પ્રેમનું નવું સ્વરૂપ લઈને. શારદાબેને વહુનું સ્વાગત હૃદયથી કર્યું.
પરંતુ ધીમે ધીમે તેમણે એક અજાણી દિવાલનો અનુભવ કર્યો. રિયાના "મમ્મી" શબ્દોમાં મીઠાશ હતી, પરંતુ અંદરથી અંતર પણ. હવે રોહનના રૂમનો બંધ દરવાજો માતા-પિતાની નવી વાસ્તવિકતા બની ગયો. અંદરથી હાસ્યના અવાજો આવતા, પણ તેઓ પારકા લાગતા, જાણે કોઈ બીજી દુનિયા હોય. શારદાબેન હજુ પણ એટલી જ કાળજીથી રોહનની મનપસંદ વાનગી બનાવતી. ઘરમાં સુગંધ ફેલાતી, પરંતુ ડાઇનિંગ ટેબલ પર બેઠેલા ખાલી પ્લેટો તેમને યાદ અપાવતા કે દીકરો ફોન કરી ચૂક્યો છે. "મમ્મી, અમે બહાર જમ્યા છીએ, મોડું થશે." સામાન્ય શબ્દો, પરંતુ માતાના હૃદય પર નાના ઘા. રમેશભાઈ બાલ્કનીમાં ચૂપચાપ બેસી રહેતા. તેમના મનમાં તે દ્રશ્યો તરવરતા, જ્યારે તેઓ રોહનને આંગળી પકડીને ચાલતા શીખવતા હતા. આજે એ જ દીકરો જીવનના રસ્તે આગળ ચાલી ગયો હતો, જ્યાં તેને માતા-પિતાના હાથની જરૂર નહોતી. તેમના મનમાં ગુસ્સો નહોતો, ફરિયાદ નહોતી, માત્ર એક ઊંડો, મૂંગો વિષાદ હતો. ભરેલા ઘરમાં એકલતાનો અહેસાસ સૌથી વધારે પીડાદાયક હોય છે. રોહન પોતે પણ સંઘર્ષ કરી રહ્યો હતો. તે માતા-પિતાને પ્રેમ કરતો હતો, પરંતુ પત્નીની ખુશી અને પોતાની નવી લાઈફ વચ્ચે દબાઈ જતો. તેના હૃદયમાં પ્રેમ હજી જીવતો હતો, પરંતુ હવે તે સમજૂતીઓ અને નવી પ્રાથમિકતાઓના પાંજરામાં બંધ થઈ ગયો હતો. આ કળિયુગનો પ્રેમ હતો, વહેંચાયેલો, શરતી અને ક્યારેક લાચાર. સંદેશ: બેટી, તું નવી દહેલીજ પાર કરી રહી છે. સપનાની નાવમાં સાગર વહી રહી છે. સાસુ સસરા ત્યાં તારા બીજા મા બાપ છે. તેમનો આશીર્વાદ.